DNTV, a leading local news channel of Vadodara.
ગોધરાના મૂળ વતની અને હાલ અમેરિકા સ્થાયી થયેલા એવા ડોક્ટર યોગેશ જોશી અને તેમના સાથી મિત્રોએ નવા વર્ષની ઉજવણી નિમિત્તે ગોધરાના સ્લમ વિસ્તારમાં તેમજ શાળામાં બાળકોને સ્વેટર, ભોજન તેમજ મીઠાઈનું વિતરણ કર્યું હતું. ના ઉન્નતિ સુધી, ના પતન સુધી, ના ધરા સુધી, ના ગગન સુધી, અમારે પહોંચવું છે માનવીના મન સુધી. આ જ ભાવના સાથે યોગેશભાઈ જોશીના માધ્યમથી સ્લમ વિસ્તારમાં 25 વર્ષથી કરવામાં આવતી સેવાકીય પ્રવૃત્તિને સૌ બિરદાવી રહ્યા છે. દર વર્ષે આ દંપતી અચૂક સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે. તેઓની સેવાકીય પ્રવૃત્તિ માટે તેઓને વિવિધ એવોર્ડથી પણ નવાજવામાં આવ્યા છે. સામાન્ય રીતે લોકો અમેરિકા પૈસા કમાવા માટે જતા હોય છે, પરંતુ યોગેશ જોશીએ માત્ર પૈસાને મહત્વ નહીં આપી સેવા પરમો ધર્મ માની જરૂરિયાતમંદોને મદદરૂપ થવાની ભાવનાને પોતાના જીવનમાં સ્થાન આપ્યું છે. આ સેવાકીય પ્રવૃત્તિમાં આ વર્ષે અમેરિકા ખાતે રહેતા અને મૂળ ગુજરાતી બિઝનેસમેન કૌશિક વ્યાસ અને ડોક્ટર મુકુંદભાઈ ઠાકર પણ પરિવાર સાથે સહભાગી બન્યા હતા અને પોતાને સેવા કરવાની મળેલી તકને સૌભાગ્ય ગણાવી હતી.
હું બેઝિકલી અમદાવાદનો છું, પણ છેલ્લા 22 વર્ષથી હું અમેરિકામાં સ્થાયી થયો છું. હું એક બિઝનેસમેન છું અને ડૉક્ટર યોગેશ જોશી અને પ્રીતિબેન જોશી જે સત્કાર્ય કરી રહ્યા છે, ત્યાંથી અમારા જેવા બધા સાથે સાંકળી અને અહીંયા આગળ આવી અને અહીંયાના લોકલ જે કોમ્યુનિટી છે, જે લોકો નીડી લોકો, જરૂરિયાત પૂરતા જો લોકો છે, બધાને મદદ કરે છે. કપડાં, દવા, મેડિસિન, આ બધા માટે જે કામ કરે છે એ શ્રી સેવા ઓર્ગેનાઇઝેશનના અંડર બેનર નીચે કરે છે. ખાસ આ બધા લોકો અલગ અલગ જગ્યાએ ન્યૂ યર માટે જતા હોય છે. અમે લોકોએ આ વખતે ડિસાઇડ કર્યું હતું કે let us support the good work, જો કે ડૉક્ટરને આપણે સપોર્ટ કરીએ અને એના માટે અમે લોકો નવા યર, નવા વર્ષ માટે 2024ના હેપી ન્યૂ યર લેખે અમે લોકો સ્પેશિયલ ઇન્ડિયા અને એમાં ગોધરા અહીંયા ડૉક્ટર યોગેશ જોશીને સપોર્ટ કરવા આવ્યા છીએ અને એમને અમારાથી શક્ય એટલી બધી ફાઇનાન્શિયલ હેલ્પ કરીએ છીએ. અને એ બધી જગ્યાએ આજે એમણે નાના નાના છોકરાઓ સ્કૂલોમાં વત્તા લેડીઝોને, જે વિધવા છે, જે લોકો સિંગલ છે, જે લોકો ગરીબ છે, એ બધા લોકોને એમણે જે બધી આજે વિતરણ કર્યું છે કપડાનું, આજે ધાબળાનું, વત્તા સ્વેટર્સ, પછી ખાવાના પેકેટો, આ બધું જે વિતરણ કર્યું છે, ખરેખર અમને ખૂબ ખૂબ ગર્વ અનુભવાય છે કે આજે
ORG USA સાત સમંદર પાર કરી અમેરિકાથી અમે મિત્રો સાથે સ્લમ વિસ્તારમાં બાળકો સાથે ઉજવણી કરવા ઇન્ડિયા આવ્યા અને ગોધરા અને આસપાસની શાળાઓમાં જઈ અને બાળકો સાથે ભોજન અને મીઠાઈનું વિતરણ કર્યું અને સાથે સાથે બાળકોને સ્વેટર, વિધવા બહેનોને સાડીઓ, જરૂરિયાતમંદોને બ્લેન્કેટ વગેરે વિતરણ કરી અને અમે નવા વર્ષની ઉજવણી ખૂબ સાત સમંદર પાર પાર કરી કરી એનો આનંદ થયો. સાથે સાથે શ્રી સેવા અરજી અને શ્રી સેવા અરજી ઇન્ડિયા તથા યુએસએ બંને સાથે મળી મોટા મોટા રક્તદાન કેમ્પો, નેત્રયજ્ઞો, સાથે સાથે ચશ્મા વિતરણ જે મફત કરીએ છીએ, સાથે જરૂરિયાતમંદોનો મોતિયાનું ઓપરેશન ખાનગી હોસ્પિટલમાં કરાવી આપીએ છીએ. સાથે ફ્રી નિદાન કેમ્પો અને ફ્રી જરૂરિયાતમંદોને દવાઓનું પણ વિતરણ કરીએ છીએ. સાથે સાથે શાળાના બાળકોને યુનિફોર્મ, શૂઝ, દફતર, ફીઝ, પુસ્તકો વગેરેનું પણ વિતરણ કરીએ છીએ અને જરૂરિયાતમંદોને મેડિકલ સહાય માટે પણ સહાય કરીએ છીએ. આ રીતે સાઈ સેવા અરજી છેલ્લા 25 વર્ષોથી કાર્યરત છે અને અહર્નિશ સેવા મહેની અમે ભાવના ધરાવીએ છીએ. અમે માનીએ છીએ કે ન ઉન્નતિ સુધી, ન પતન સુધી, ન ધરા સુધી, ન ગગન સુધી, અમારે તો પહોંચવું છે માનવીના મન સુધી અને એ રીતે અમે માનવીના મન સુધી પહોંચીએ છીએ. જય હિન્દ.
હું ગાંધીનગર નજીકના સરઢવ ગામનો છું અને 89માં હું અમેરિકા ગયો હતો અને ત્યાં ગયા પછી મેં આપણા સ્પેશિયલ ઇન્ડિયનો માટે નર્સિંગ હોમ સ્ટાર્ટ કર્યા છે. મારા 11 નર્સિંગ હોમ છે અને 65થી 105 વર્ષના, હું પેશન્ટ નથી કહેતો, બા દાદા કહું છું. મારા બા અને દાદા છે. લોકોને એક પેરેન્ટ્સ હોય, મારે 750 બા દાદા છે અને એ બા દાદાઓની સેવા કરતાં મને એવું લાગ્યું કે માનવ સેવા એ જ પ્રભુ સેવા છે અને એમના હૃદયમાં રહેલા ભગવાન એ જ સાચા ભગવાન છે એમ સમજીને જે મેં માનવ સેવા ચાલુ કરી અને આજે 9 વર્ષ હતું એટલે મારા મિત્ર ડૉક્ટર યોગેશભાઈ એ મને કહ્યું કે આ સરસ આવી સારી પ્રવૃત્તિ કરે છે, તો આપણામાં એવું હોય છે કે ભાઈ, જે તમે નવા વર્ષે કરો, આખા વર્ષ તમે કર્યા કરો અને તમે કરો એ અને એ ભાવનાની સાથે અહીંયા જે યોગેશભાઈ સરસ સેવા યજ્ઞ ચલાવે છે, એ એમને યુએસમાં પણ હું સહકાર સરસ આપું છું, અહીંયા સરસ આપું છું અને મારું નવું વર્ષ હું અને મારા વાઈફ એવી રીતે ઉજવીએ કે જે બીજા માટે, let's do something for someone who are really needy people, તો એના માટે અમે ઉજવવાનું નક્કી કર્યું અને આજે અમે ગોધરા આવ્યા. ગોધરા આવવાનું કોઈ પણ નક્કી નહોતું, પણ જ્યારે યોગેશભાઈએ કહ્યું ત્યારે સરસ, is a good cause અને સારા કોઝ માટે મેં અને મારા વાઈફે નક્કી કર્યું અને અમે આજે જરૂરિયાતવાળા નીડી પીપલને આજે અમે જે વસ્તુ આપવા જેવી લાગી એ બધી આપી અને એમના આશીર્વાદ લેવા માટે અને એમના આશીર્વાદ લઈને હવે અમને ફરીથી અમારું નવું વર્ષ, આખું વર્ષ અમારી સેવામાં જ જાય, માનવ સેવા એ જ પ્રભુ સેવામાં જાય એવી ભગવાનને પ્રાર્થના અને એમના પાસેથી આશીર્વાદ માગ્યા અને અમારા.